નમસ્કાર મિત્રો, લોકોનું કહેવું એવું છે કે ચૈતરભાઈ વસાવાના ગુનેગારોને એટલું કહી દેજો કે જેવું ચેતવું હોય એવા ચેતી જજો, કેમ કે હવે અમારો સાવજ કે અમારો સિંહ આજ જેલની બહાર આવી રહ્યો છે અને મારા આદીવાસી સમાજનો અવાજ ઉઠાવનાર માણસ આજ જેલની બહાર આવી રહ્યો છે. એ ટૂંક જ સમયમાં આવા ગણતરીના કલાકોમાં ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહે આવી જશે અને પછી એમના વિરોધીઓને બતાવશે કે આદિવાસી કોને કહેવાય અને ચૈતરભાઈના તોલે કોઈને આવે, કેમ કે જ્યારે ગરીબોને મદદ જોઈતી હતી ત્યારે ચૈતરભાઈ વસાવા આગળ વધ્યા હતા અને પહેલાં એ મદદ કરવા આવ્યા હતા. અને આદીવાસી સમાજને કોઈ પણ કામ હોય કે શિષ્યવૃત્તિનું કામ હોય કે પછી વગેરે બીજા બધા કામો હોય તો ચૈતરભાઈ વસાવા જ આગળ થાય છે અને ચૈતરભાઈ વસાવા તે કામ ના પૂરું કરે એટલી વાર તે પાછા પડતા નથી. એવો સાવજ છે આદીવાસી સમાજનો. તો આદીવાસી સમાજ કેમ ના ખુશ થાય? કેમ કે તેમનો ટાઈગર જ જેલની બહાર આવી રહ્યો છે.